તો ગાઈઝ, અત્યારે મને આ ફોન ઉપર વિચાર ગયો અને 9% ચાર્જિંગ નહીં રહેશે, તમને બતાવી દઉં. પેલા લોક ખોલવો પડશે ને લોક તમને બધા ન બતાવે. ચાલો, મારો ફોન ચોરી થઈ ગયો ને તમે બધા લોક જોઈ લીધો. જો ભાઈ, છે 9%, અહીંયા આવી છે. જુઓ ભાઈ, 9% બેટરી, એટલે આપણે અહીંયા ક્લોઝ કરી દેવી. અને મને એક વિચાર આવ્યો કે આપણે બધા મિત્રો સાથે પ્રેન્ક કોલ કરીએ. તો ચાલો, કન્ટિન્યુ બને રહેજો આજના બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી ગાઈઝ, આપણે યાદ આવી ગયું આપણે કઈ રીતના કોલ કરશું. આપણે લઈશું એક પરીક્ષા, જેમાં હું મારા ચાર મિત્ર છે ને, મિત્ર તો ઘણા છે પણ અડધા ઓફિસે જાય, આમ જાય, પણ ઘણા 10-15 પણ એમાંથી હું ચાર જણાને સિલેક્ટ. સામે આવને નિશાળભાઈ, પંચર પડ્યું છે. હલો, આવો હો. એલા મસ્તી કરો, એ મૂકું હારવાલ. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત કરું છું તમારું મારા એક નવા વિડીયોની અંદર. તમારું નામ છે કલ્પેશ અને આઈ એમ ફ્રોમ ગુજરાત અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે LIFE WITH KAPU. તો એમાં તમારું અંદરનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મોર્નિંગ થઈ ગઈ 9 વાગે આજ, કેમ કે 8 વાગે ઉઠીને નાઇન બાન થઈ જાય તૈયાર. અને ભાઈ તમે બેકગ્રાઉન્ડમાં પતંગ જોતા હશે, અહીં જોવો ભાઈ, થોડાક કાગળિયા છે. આ કાગળિયા પછી આ જર્મનનું કેવું કહેવાય કાંઈ આપણને બહુ ખબર નથી, પણ ભાઈ ખીયરની જે 2 મહિનાની વાસણ આવી જાય. દુકાનવાળા રહેવા એટલે દુકાને તો વેચવાનો હોય એટલે આવી જાય થોડાક વહેલા. તો અત્યારે તો રીલ બિલ ચડાવવાની 10 વાગે. તો આજ છે કયો સોમવાર છે, એટલે પાછું નીકળવાનું છે નિશાળ સાઈડ. શનિ રવિ કેમ નીકળી જાય કોને ખબર. માંડ શનિ રવિ રજા આવે, શનિવારે અડધો દિવસ આવે ને રવિવારે આખો દિવસ, કેમ નીકળી જાય કોને ખબર. એમ તો 10 મિનિટનો બ્રેક પડ્યો, 20 મિનિટનો બ્રેક પડ્યો મને. વેકેશન પહેલાં એમ હતું ઘટ વેકેશન પડે, ત્યારે વધારે તો વેકેશન પૂરું થઈને નિશાળ અઠવાડિયે ચાલુ થઈ ગયું, કોઈને ખબર એની. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો આજના વ્લોગમાં. અને ગાઈઝ, આપણી બુકમાં ઝાઝું બધું લખાઈ ગયું છે. જો ભાઈ, આ બધા ટોપિક તો તમને બતાવ્યા હતા. પાછું આપણે નવું ચેનલ લીધું છે મોટિવેશનનું, એમાં સ્ક્રિપ્ટ લખવી પડે, જે તમે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈને જોઈ આવજો, ડે 1 આવવાનું છે, એની આખી સ્ક્રિપ્ટ છે. આમ જુઓ ભાઈ, એમ તો તમને સ્ક્રિપ્ટ અત્યારે વાંચી વાંચીને બતાવી દેખું ને, બાકી 10 વાગે આપણે કેટલા રહેજો ટાઈમ બાઈમ જોઈ જોવું પેલા બુકને છે ને સરખી મૂકી દઈએ. અહીંયા ફોન પડ્યો, ટાઈમ બાઈમ જોઈ જોઈએ. કેટલા 9:11 થઈ છે. 9:11 તો ભાઈ કેટલા 9:55 રીલ આવવાની ને એવી તો જોવાનું ભૂલતા નહીં. એટલે હું આ વ્લોગ અપલોડ કરીશ તો એક દી થઈ ગયો છે, એટલે જોઈ આવજો. બાકી તો ચાલો હવે જઈએ બહાર તરફ, નજારો બજારો એન્જોય કરીએ. ચાલો કન્ટિન્યુ. બસ આવી જાય બહાર ને ભાઈ, અહીંયા તો મસ્ત મજાનો વ્યૂ છે, તડકો બડકો છે, શિયાળામાં તડકો આવે તો મજા આવે. એટલે ભાઈ નાય ધોઈને થઈ ગયા તૈયાર. ઓવરમાં અહીંયા જુઓ તડકો, અને ઝાડવા બાળવા છે, મસ્ત મજાનો વ્યૂ છે. તો ચાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, અત્યારે મને આ ફોન ઉપર વિચાર ગયો અને 9% ચાર્જિંગ નહીં રહેશે, તમને બતાવી દઉં. પેલા લોક ખોલવો પડશે ને લોક તમને બધા ન બતાવે. ચાલો, મારો ફોન ચોરી થઈ ગયો ને તમે બધા લોક જોઈ લીધો. જો ભાઈ, છે 9%, અહીંયા આવી છે. જુઓ ભાઈ, 9% બેટરી, એટલે આપણે અહીંયા ક્લોઝ કરી દેવી. અને મને એક વિચાર આવ્યો કે આપણે બધા મિત્રો સાથે પ્રેન્ક કોલ કરીએ. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો આજના બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી ગાઈઝ, આપણે યાદ આવી ગયું આપણે કઈ રીતના કોલ કરશું. આપણે લઈશું એક પરીક્ષા, જેમાં હું મારા ચાર મિત્ર છે ને, મિત્ર તો ઘણા છે પણ અડધા ઓફિસે જાય, આમ જાય, પણ ઘણા 10-15 પણ એમાંથી હું ચાર જણા મેં સિલેક્ટ કર્યા છે. એ બધાને કોલ કરીને કહેવાનું છે કે ભાઈ, મારી સાયકલ અહીંયા પંચર પડી છે, જરીક આવીશ મારી આગળ એમ. સાયકલ પંચર પડી છે, ઓકે. તો પહેલાં આપણે મિત્રથી શરૂઆત કરીએ ને ભાઈ, પ્રેન્ક સક્સેસ જાય તો સારું, કારણ કે અત્યારે બે મિત્ર બહાર બેઠા હતા અને અંદર હતા જોયું એટલે એમ કે તું તો ઘરમાં છો, ક્યાંથી પંચર પડ્યું હોય? તો એ આપણે ટ્રાય કરીએ બીજા મિત્રથી. તો ભાઈ, પહેલાં તો એમના નંબર હોય તો સારું છે, કેમ કે જે ફોનમાં શૂટિંગ થાય છે એમાં બધા નંબર છે. આ છે પપ્પાનો ફોન, એટલે આમાં કોના હોય કોને ખબર. ચાલો કન્ટિન્યુ. ભાઈ, મને એક નંબર તો બતાતો જ નથી. યોગ સુનિલ સોલંકી, ઓકે ઓકે, એક મળી ગયો નંબર. જો ભાઈ, સુનિલ સોલંકી નંબર તો ન બતાવાય ને. સ્પીકર કાઢી નાખવાનું, કોપીરાઇટ આવશે. તો ભાઈ ફોન જ નહીં ઉપાડતો, કોને ખબર હવે. આપણે એક આ દક્કુ દક બે નથી ફોન ઉપાડતા. હજી બે ને કર્યા, હવે મળી ગયો. તો ગાઈસ, બે ને કર્યા ફોન, પણ ફોન ઉપાડતા નથી. હવે આપણે કરીએ આગળ. એટલે આમાં આ કોઈના નંબર જ નથી લાગતા અહીંયા. હરેશ કનણ ઈ બે કર્યા, કોઈ ઉપાડતું ઉપાડતું હે નહીં, મને નહીં લાગતું ઉપાડે.
મલ્લુ સર્ચ કરું, મલ્લુ. ગાઈસ, તો બેને ફોન કર્યા, કોઈ ઉપાડતા નથી. હવે કોને કરે છે ખબર? આશીષ. નંબર એના બે ત્રણ આંકડા યાદ છે, સર્ચ કરીએ આવે તો. ઓકે, એક નંબર આવ્યો છે. મારા ભાઈ FF search કરેલો, તો ચલો એવું લાગે તો આપણે આમાંથી ટ્રાય કરીએ, નીકળી જાય તો.
હેલો.
હાલો આશીષ,
હવે
કોણ બોલો?
તમે કોણ બોલો?
આપણે કલ્પેશ,
કઈ જગ્યાથી?
ભાવનગર.
ભાવનગર, કલ્પેશ.
કોણ તું? રાજુ બોલો?
હા હા.
તો તમારું નામ શું છે?
હે.
જયેશ. એ રોંગ નંબર હો.
હા, બોલો દસુરાનો ભાઈ તો બોલતો લાગો.
હા, એ રોંગ નંબર. હા, ગાઈસ, પોપટ થઈ ગયો મસ્ત મજાનો. હવે કોને કરવા કોને હવે? તો એક મિનિટ તમે રહો, હું એમાંથી નંબર લઈને કેટલા ત્રણ ભાઈબંધ બાકી છે ને, મયુર, આશીષ, નિલેશ, તમે એમાંથી નંબર લઈને આમાં કોપી કરીને મોકલો તો આમાં જ કરવો. ઓકે, ચાલો કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે ત્રણ નંબર લઈ લીધા. એ ફોનમાં આ ફોનમાં. ચલો ફોન તો કરીએ આપણે.
વ્યસ્ત છે, કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
એટલે પહેલાથી બ્લોકમાં છે, એટલે કોને ખબર કાંઈ બાદલ હોય કે મસ્તી હોય. તો ચાલો આપણે હવે મિત્ર યાર કેટલા પાંચ મિત્ર સિલેક્ટ કરે છે, બે ત્રણ ના તો નીકળી ગયા ને. હવે બે ખાસ મિત્ર છે એને કરવી. એનો નંબર તો મને મોડે યાદ છે. કયા હે સામે આવને નિશાળભાઈ,
શું લેવા?
પંચર પડ્યું છે. હલો, આવો હો.
તો પંચર.
એલા મસ્તી કરો, એ મૂકું હારવાલ.
આવા મિત્રો છે એટલે કંઈ ખાસ તો રાખ્યા જ નથી, પણ જેટલો મારો મોટો ભાઈ છે ને ખાસ, હે ને, તરત આવતો રહે. પણ આ બધા ભળવા ભાઈબંધ છે ને, એકનું કામ નથી આવવાનું. હવે એક મિત્ર છે, ચાલો એને ફોન કરીએ આપણે. એટલે બધાની પરીક્ષા લેવા જાય, મારો કોન્ટેક્ટની બની જાય એટલે બધાની ખબર પડી જાય મોટા. હજી એક નંબર છે રેજો, હું પેસ્ટ કરું એટલી વાર છે. અરે બેટા, પંચર પડે તો હું શું કરું? લે, હું શું કરું એમ? 2 4 6 8 10. Okay okay. Hello hello, કોણ? આશીષ?
હા બોલ.
એ અહીંયા આવ ને હવેળે.
કયા?
હવેળે.
હા હું બોલ.
પંચર પડ્યું તું લા.
આવવા લાગે બોલ તને.
એ ના ના, એલા મસ્તી કરું, મૂક. તો ગાઈઝ, એક ભાઈબંધે આપણે તરત કીધું કે ગેમ પૂરી કરીને આવું. તો આ મિત્ર મારો ખાસ કહેવાય, એને મને વિશ્વાસ હતો 90%. એની પહેલાં જે એક મિત્ર મેં કીધું નંબર યાદ હતો, એ બે ખાસ હતા, પણ પેલા મિત્ર તમારે થોડીક મેટર ને બધું હાલે છે એટલે હું ન પડ્યો. બાકી તો આજનો વ્લોગ વિડીયો અહીંયા તેમ થાય છે. મળું તમને મારા પછીના વ્લોગમાં, ત્યાં સુધી મને સબસ્ક્રાઈબ કરી નાખજો. આખો વિડીયો જોવા માટે દિલથી આભાર. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.